Patan તાલુકાના ખાનપુરડા ગામ ખાતે આજે આમ આદમી પાર્ટી આયોજિત ખેડૂત પશુપાલક વિદ્યાર્થી જનસભા ખૂબ જ સફળ રીતે યોજાઈ. પાટણ તાલુકાના ખાનપુરડા ગામ ખાતે આજે આમ આદમી પાર્ટી આયોજિત ખેડૂત પશુપાલક વિદ્યાર્થી જનસભા ખૂબ જ સફળ રીતે યોજાઈ હતી. મુખ્ય અતિથિ તરીકે વિદ્યાર્થી નેતા અને ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરવામાં મોખરે સમ્રાટ સામતભાઈ ગઢવી હાજર રહ્યા હતા. ગામના સરપંચ અને યુવાનો દ્વારા સામતભાઈ અને મંચસ્થ મહાનુભાવોનું ફુલહાર સહિત સાલ ઓઢાડીને સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ વારેડા ગામના ઉપસરપંચ મહેશજી ઠાકોર અને ખાનપુરડા ગામના યુવાનો સામતભાઈના હસ્તે આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા હતા. આ તકે પ્રદેશ કિસાન સેલ ઉપાધ્યક્ષ આલાભાઈ જામ, પાટણ જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર, પાટણ વિધાનસભા પ્રભારી સ્વયંભાઈ સાલવી, સહપ્રભારી જગદીશભાઈ પરમાર, પાટણ જિલ્લા ઓબીસી સેલ પ્રમુખ લાલાજી ઠાકોર, વામૈયા જિલ્લા પંચાયત ઇન્ચાર્જ વિનુભાઈ સોલંકી, પૂર્વ પાટણ જિલ્લા પ્રમુખ હાર્દિકભાઈ ચૌધરી, પિયુષભાઈ ચૌધરી, પાટણ તાલુકા ઉપપ્રમુખ ભદ્રેશજી ઠાકોર, પાટણ તાલુકા મહામંત્રી માનસિંહભાઈ ચૌધરી, પાટણ તાલુકા ઓબીસી સેલ પ્રમુખ ભૂપતજી ઠાકોર, સરસ્વતી તાલુકા મહામંત્રી અમૃતભાઈ જોશી, યોગેશભાઈ સ્વામી, હર્ષદભાઈ પરમાર, ભરતભાઈ ચૌધરી, પ્રકાશજી ઠાકોર, માનસિંહભાઈ ચૌધરી પત્રકાર સહિત મોટી સંખ્યામાં ગામના યુવાનો, વૃદ્ધો, વડીલો હાજર રહીને આ સભા સફળ બનાવી હતી. અહેવાલ માનસિંહ ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.